સમાચારોની શરૂઆત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષ જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યો છે, ત્યારે ભાજપના સમર્થનમાં હવે વિદેશીઓ પણ જોડાયા છે. અગિયાર દેશ અને સાત રાજ્યના ગુજરાતીઓ ભાજપના ચૂંટણી પ્રચારમાં જોડાયા છે. અમદાવાદથી સુરત સુધી કાર રેલી સાથે પ્રચારનું આયોજન કરવામાં આવ્યું છે. અમેરિકા, દુબઈ, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડથી લોકો પ્રચાર માટે આવ્યા છે. આ રેલીમાં સોથી વધુ કાર લઈને લોકો સુરત સુધી ભાજપનો પ્રચાર કરશે. તો ભારતમાં સૌપ્રથમ વખત આ પ્રકારની કાર રેલીનું આયોજન કરાયું હોય, જેને લઈ ભાજપમાં ખુશીનો માહોલ છવાયો છે.
ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે તેવામાં ભારતીય જનતા પાર્ટી જોરશોરથી પ્રચાર કરી રહી છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી માટે હવે એનઆરઆઈ પણ પ્રચાર કરશે. એનઆરઆઈ દ્વારા અહીંયાથી રેલી નીકાળવામાં આવશે અને તે સીધી સુરત જશે. અહીંયા મોટી સંખ્યામાં જે લોકો છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. આપ જણાવો, આપ આવ્યા છો ક્યાંથી અને ખાસ કેવી રીતની રેલી અહીંયાથી પ્રસ્થાન થશે, ક્યાં જશે અને શું સંદેશો આપશે?
ये रैली एक बहुत एक अनोखा प्रयास है और वो एक सौ से ज़्यादा एनआरआई एनआरजी लोग इसमें शामिल हुए हैं। पूरे दुनिया में प्रधानमंत्री मोदी जी के प्रति जो आस्था है, जो विश्वास है और मोदी जी को प्रचंड बहुमत से जिताने के लिए हजारों एनआरआई डायस्पोरा कम्युनिटी के लोग अपने अपने देशों में काम कर रहे हैं। उसमें से कई लोग यहाँ आए कर प्रधानमंत्री जी का प्रचार कर रहे हैं पूरे भारत भर में। तो ये ऐसे एक सौ लोगों की एक रैली, ये बहुत एक यूनिक एक्सपेरिमेंट है और मैं सबका अभिनंदन करता हूँ।
આપ જણાવો, આપ કયા દેશથી આવ્યા છો અને ખાસ શું મેસેજ લઈને રેલીમાં ફરશો અને લોકોને શું સંદેશો આપવાના છે?
હું અમેરિકાથી આવ્યો છું. ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપીનો હું સંગઠન મહામંત્રી છું અમેરિકા ખાતે. હવે આજે લગભગ અમેરિકાથી જે આપણે વાત કરીએ તો લગભગ એંસીથી વધારે એનઆરઆઈ they came here અને આખા વિશ્વભરમાંથી જે ઓવરસીઝ બીજેપીના કાર્યકરો છે, લગભગ ત્રણસોથી વધારે જે એનઆરઆઈ છે, who has no right to vote, કે એમને કોઈ કોન્ટેસ્ટ કરવાનું કે કોઈ છે જ નહીં, પણ પોતાના સમય પોતાના ખર્ચે આવ્યા છે. Basically that is a most devotion we can say that, કે પોતાના ખર્ચે આવ્યા છે. It has nothing to do with the party. This all expense we are paying for that one. અને જે રીતની નરેન્દ્રભાઈની લોકપ્રિયતા છે ને આ વખતનો જે નારો છે ચારસો પારનો, એનાથી અભિભૂત થઈને અત્યારે સુધી એવરેજ છેલ્લા ત્રણ ચાર ઇલેક્શનમાં સાતસો આઠસો જે ભારતીય pass holder passport holder vote આપવા આવતા હતા, આ વખત ત્રણ હજારથી વધારે લોકો વોટ આપવા આવ્યા છે, કારણ કે they want to be witness of four ચારસો ચારની પારની વિટનેસ થવા માટે. એટલે કેટલો બધો લોકોમાં એક જાતનો આનંદ અને વિટનેસ થવા માટેની પ્રતિબદ્ધતા છે. This is I can see it. તમે આ કેમેરા ફેરવી શકો છો કે લગભગ વીસેક દેશના એનઆરઆઈ અહીં આવ્યા છે અને એકસો ચાર કાર આજે અહીંથી છે. આગળ નડિયાદથી બી જોડાશે, આણંદથી જોડાશે, વડોદરાથી પણ જોડાવાની છે અને we will end up in the Navsari today late night.
અચ્છા, ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર ચારસો પાર, એમ એને સમર્થન કરવા એનઆરઆઈઓનો કેટલો સપોર્ટ રહેવાનો છે, કેટલો ફાળો રહેશે આ?
તમે જોઈ શકો છો કે લગભગ સોથી ઉપર કાર અહીંયા ગાડી આવી છે. અમે લોકો એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે બહારના વિદેશની વિદેશમાં લોકો નરેન્દ્રભાઈ મોદી માટે શું વિચારે છે. અમારો એમને ફૂલ સપોર્ટ છે. વિદેશમાં વસતા જે ભારતીયો છે એના માટે એમણે જે પ્રાઉડ દેશ માટે એમણે ઊભું કર્યું છે છેલ્લા દસ વર્ષમાં, એ અવિસ્ એ અવિસ્મરણીય છે અને એ ક્યારેય ફરી બીજા કોઈ મિનિસ્ટર, કોઈ પ્રાઇમ મિનિસ્ટરે કર્યું નથી અત્યાર સુધી. એટલે અમારો ફૂલ સપોર્ટ છે અને અમે વી વિશ કે કદાચ ચારસો નહીં પણ ચારસો દસને પાર થશે ભાજપ આ વખતે.
બિલકુલથી, તો જે પ્રકારથી એનઆરઆઈમાં ઉત્સાહ છે, લોકો વિદેશથી Amdavad આવ્યા છે અને અમદાવાદથી સુરત જશે અને આ જ પ્રકારનો ઉત્સાહ લઈને ચારસો પારના સૂત્રને સાકાર કરવા માટે હવે એનઆરઆઈ પણ ભારતીય જનતા પાર્ટીને સારો એવો સમર્થન કરી રહ્યા છે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, Amdavad.